ભારત દર્શન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કર્ણાટકના મેંગ્લોરના કિન્નીગોલીના રામનગર વિસ્તારનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અહીં એક મહિલા ઝડપથી રોડ ક્રોસ કરી રહી હતી, તે દરમિયાન મહિલા રોડ પર આવતી ઓટોરિક્ષા અથડાઈ, જેના કારણે ઓટોરિક્ષા પલટી ગઈ અને તેના નીચે મહિલા દબાઈ ગઈ હતી. જોકે કોઈ કંઈ વિચારે એ પહેલા જ ઘડીના છઠ્ઠા ભાગમાં સ્થળ પર હાજર મહિલાની દીકરી ત્યાં દોડી ગઈ હતી, જ્યાં તે દીકરી રિક્ષાને ઊભી કરવાનો પ્રયાસ કરે છે. આ દરમિયાન અન્ય લોકો પણ તેની મદદે દોડી આવે છે, જે બાદમાં આખરે લોકો દીકરી અને સ્થાનિકોની મદદથી ઓટોરિક્ષાને ઊભી કરવામાં આવી હતી. આ અકસ્માતમાં ઓટો રિક્ષા ચાલક અને મુસાફરોને પણ સામાન્ય ઈજા થઈ હતી. આ સાથે એવું પણ સામે આવ્યું છે કે આ મહિલા ટ્યુશન ક્લાસમાં ગયેલી તેની પુત્રીને લેવા માટે આવી હતી. આ અકસ્માત તેમની પુત્રીની સામે જ થયો હતો. અકસ્માત બાદ મહિલાની દીકરી ખૂબ જ બહાદુરીપૂર્વક ઘટના સ્થળે દોડી આવી હતી. BHARAT DARSHAN NEWS, Karnataka.